ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા સખત રજૂઆત કરવામાં આવી. માહિતી અનુસાર બુરખો આબરૂ છે, આતંક નથી તેવા નારા સાથે ભરૂચના મુસ્લિમ સમાજ દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો. ભરૂચના સમગ્ર મુસ્લિમ સમાજ તેમજ અન્ય સમાજના પ્રતિનિધિઓ જિલ્લા કલેક્ટર મારફતે રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યપાલ, ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને આવેદનપત્ર સોંપીને કડક અપીલ કરી છે. આવેદનમાં જણાવાયું છે કે ઓગણએંશીમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન પહેલગામની શાળાએ કરેલી ઝાંખીમાં મુસ્લિમ મહિલાઓના પરંપરાગત બુરખાને આતંકવાદી પ્રતીક રૂપ રીતે દર્શાવીને સમાજની લાગણીઓ દુભાવી છે. ભરૂચના મુસ્લિમ સમાજ જિલ્લા શિક્ષણ અધિકારી અને જિલ્લા પોલીસ વડાને પણ વિનંતી કરી છે કે શાળાઓમાં મોટિવેશનલ સેમિનાર અને અવેરનેસ પ્રોગ્રામ દ્વારા વિદ્યાર્થીઓને સકારાત્મક માર્ગદર્શન આપવામાં આવે, જેથી અસામાજિક પ્રવૃત્તિઓનું વાવેતર થતું અટકાવી શકાય.
ભરૂચના કલેક્ટર મારફતે રાજ્યના રાજ્યપાલ શ્રી, રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી અને શિક્ષણ મંત્રીને ખાસ અપીલ કરવા આવેલા છે કે પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે સમગ્ર ભારત દેશના લોકો હર્ષ અને ઉલ્લાસથી સ્વતંત્ર દિવસની ઉજવણી કરી રહેલા હતા. આ દરમિયાન ત્યાં અમે સંદેશ પાટના ન્યૂઝના માધ્યમથી અમને એક અહેવાલ જોયો અને ન્યૂઝ જોયા કે જેમાં પંદરમી ઓગસ્ટ દિવસે ત્યાં આગળ પહેલગામના આતંકવાદી હુમલાની એક ઝાંસી રજૂ કરવામાં આવેલી. એ ઝાંખીની અંદર ત્યાં બતાવવામાં આવે કે મુસ્લિમ મહિલાઓ બુરખાઓ પહેરે છે અને એ મશીન ગન જેવા હથિયારથી ત્યાંના બાળકોને ગોળીઓ મારે છે. આ ઘટનાથી સમગ્ર હિન્દુસ્તાનના મુસલમાનો દુઃખી છે. માંગ ત્યાંના બાળકોનો અમે કોઈ વાંક નથી, એ તો પ્રિન્સિપલને આચાર્યએ કીધું એ મુજબ પ્રોગ્રામ કર્યો, પરંતુ શિક્ષકોએ અને આચાર્યએ જોવું જોઈતું હતું કે આ જે પહેરવેશ કરેલો છે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો. આ મુસ્લિમ મહિલાઓને અને અમારી મા બહેનોને જે બદનામ કરવાનું કાવતરું છે અને અમે સાખી લેવામાં નહીં આવે. આ આચાર્ય અને પ્રિન્સિપલની સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જ્યારે આ પહેલગામનો હુમલો થયેલો ત્યારે સમગ્ર હિન્દુસ્તાનનો મુસલમાન રોડ પર આવી અને સરકારની ને મિલિટરી આર્મીની સાથે ઉભેલા હતા અને તે ગયા મુસ્લિમ સમાજે માંગ કરેલી કે ભાઈ આતંકવાદી સામે કોઈ ખટલો નહીં ચલાવવાનો, એમને સીધી ગોળીઓ જ મારો. એટલે જ્યારે ભારતીય સેનાએ આ પરિક્રમ કરી બતાવેલું અને આતંકવાદીઓને ગોળીઓ મારેલી ત્યારે મુસ્લિમ સમાજ રોડ પર આવીને સરકારની ને આર્મીની સરાહના કરી હતી. પરંતુ જે આ મા બહેનોને બદનામ કરવાનું જે ભાવનગરની કુંભારવાડા શાળામાં જે ઘટના બની છે, અમે નિંદા કરીએ. આ આચાર્ય અને શિક્ષક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.